જે સંચાલકો જેટલી ફી માંગે એટલી મંજૂર આ કચેરી દ્વારા કરવામાં આવે છે ક્યાંક અમારો જે પાછળનો હેતુ એ છે કે છેલ્લા માસ થી ફી રેગ્યુલેશન કમિટીની જે ચેરમેન હોય નિવૃત્ત જજ હોય એમની જગ્યા ખાલી છે હવે તમે ચેરમેન વગર ડ્રાઈવર વગરની ગાડી કઈ રીતના ચાલી શકે એને જેમ ચેરમેન વગર એક પણ મિટિંગ ન થઈ શકે તો છ હજાર સ્કૂલોની ફી નિયત કરતી આ કચેરીમાં જો પોતે ચેરમેન જ ન હોય તો સ્કૂલો ફી કઈ રીતે લઇ શકે અને વાલીઓ ઉપર આ એફઆરસી ના ચેરમેન ન હોવા ક્યાંક ને ક્યાંક બહુ કરોડો રૂપિયા નું ભારણ છે રાજ્ય સરકાર ખાલી માત્ર માત્ર ખાનગી સ્કૂલોને ખટાવા માટે ચેરમેન ની કરતા નથી તેવું અમારું સ્પષ્ટ માનવું છે એના વિરોધની અંદર તાત્કાલિક ચેરમેન ની નિમણૂક થાય એ માટે પ્રતિક ભારત એક શ્રદ્ધાંજલિ નો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એફઆરસી કચેરી ઉઠામણું રાખી અને એમને શ્રદ્ધાંજલિ નો કાર્યક્રમ ગોઠવી અને સુતેલી સરકાર ને નિંદાધીન માંથી જગાડવા માટે અમારો પ્રયાસ છે